માત્ર ચાર મિનિટ બાકી રહી છે જ્યારે મતગણતરી શરૂ થશે અને ખબર પડશે કે ભારતના મન અને મતમાં કોણ વસેલું છે. ફરી એકવાર એનડીએની સરકાર બને છે. શું નરેન્દ્ર મોદી ફરી એકવાર ઇતિહાસ રચવા જઈ રહ્યા છે ત્રીજી વખત વડાપ્રધાન બનીને, કે પછી બે હજાર ચારનું પુનરાવર્તન થઈ રહ્યું છે? આજે દરેકે દરેક બારીકી, દરેકે દરેક ડિટેલ આપને બતાવવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલા સૌથી ઝડપી પરિણામ બતાવવા જઈ રહ્યા છીએ. માત્ર ચાર મિનિટ બાકી છે જ્યારે સૌથી પહેલું પરિણામ આપની સામે આવશે. મતગણતરી માટેની તૈયારીઓ થઈ ચૂકી છે. દરેક જગ્યાએ મતગણતરી બસ શરૂ થવાની છે. કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. માત્ર ત્રણ મિનિટ હવે બાકી રહી છે અને ત્રણ મિનિટ પછી શરૂઆત થવાની છે મતગણતરીની. ન માત્ર ભારત પણ દેશ દુનિયાની નજર આજે ભારત ઉપર છે, કારણ કે સૌથી મોટી લોકશાહી છે. સાહીઠ કરોડ ચાલીસ લાખ મતદાતાઓએ મત કર્યા છે. વર્લ્ડ રેકોર્ડ થઈ ગયો છે. પાંચસો બેતાલીસ બેઠકો માટે મતગણતરી શરૂ થશે, કારણ કે સુરતની બેઠક ભારતીય જનતા પાર્ટીએ પહેલા જીતી લીધી છે. બિન હરીફ જીતાઈ ગઈ છે. મુકેશ દલાલ જીતી ચૂક્યા છે અને માટે પાંચસો બેતાલીસ બેઠકો ઉપર મતદાનની ગણતરી થવાની છે. મતગણતરી શરૂ થવાની છે. મતગણતરી કેન્દ્રો સજ્જ થઈ ચૂક્યા છે. પાંચ વર્ષ માટે દેશનું ભાવિ નક્કી કરવા માટેની આ પ્રક્રિયા છે. ભારતીય જનતા પાર્ટી છે ત્રણસો સિત્તેર ચારસો પારનો નારો આપી ચૂકી છે. ઇન્ડિયા ગઠબંધનનું કહેવું છે કે બસો પંચાણું બેઠકો તેઓ જીતવાના છે. કોના દાવા સાચા પડે છે, કોનો વિશ્વાસ સાચો પડે છે, એ બસ થોડી જ વારની અંદર ખબર પડશે. એક્ઝિટ પોલની અંદર કહેવામાં આવ્યું હતું સાડા ત્રણસોથી વધારે બેઠકો સાથે એનડીએ ફરી એકવાર સરકાર બનાવવા જઈ રહી છે. ફરી એકવાર નરેન્દ્ર મોદી વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. જવાહરલાલ નહેરુ પછી એવો દાવો એક્ઝિટ પોલની અંદર કરવામાં આવ્યો છે કે ત્રીજી વખત નરેન્દ્ર મોદી એવા વ્યક્તિ બનશે કે જે વડાપ્રધાન બનવાના છે. રાજકોટથી મયુર સરવૈયા મારી સાથે જોડાયા છે. મયુર, માત્ર બે મિનિટનો સમય બાકી છે મતગણતરી કેન્દ્રો ઉપર અને હવે કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે.
લાઈવ આવી. બિલકુલ, કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. આપણી સાથે ભાજપના ઉપાધ્યક્ષ ભરતભાઈ બોઘરા છે, તેમની સાથે વાત કરીશું. ભરતભાઈ, શું કહેશો, કેવો વિશ્વાસ?
દેશની જનતા ઉપર વિશ્વાસ છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે દેશની જનતાએ ખૂબ પ્રેમ વરસાવ્યો છે. આજે પરિણામ આવી રહ્યા છે. ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીની ચારસોથી વધારે એનડીએની બહુમતી સાથેની સરકાર આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં બનવા જઈ રહી છે અને રાજકોટ લોકસભા પણ સૌરાષ્ટ્રમાં સૌથી હાઈએસ્ટ મતોની લીડ સાથે અમે જીતવાના છીએ. આદરણીય રૂપાલાજી સાહેબ જીતશે.
ઓકે, સૌરાષ્ટ્રમાં સૌથી વધુની લીડ જે છે તે પરસોત્તમ રૂપાલાને મળશે તેવું કહી રહ્યા છે, પરંતુ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે મતગણતરી જે છે તે હવે ક્ષણિક જે આ મિનિટોની અંદર જે છે તે શરૂ થવાની છે. અત્યારે તમામ તૈયારીઓ જે છે તંત્ર દ્વારા પૂર્ણ કરી લેવામાં આવી છે. અઠ્ઠાણું ટેબલો ઉપર મતગણતરી જે છે થવાની છે. એક હજારથી પણ વધુનો સ્ટાફ અહીંયા તૈનાત કરી દેવામાં આવ્યો છે. ઇલેક્ટ્રિક ઉપકરણો જે છે તે અંદર લઈ જવાની મનાઈ ફરવામાં આવી રહી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે કણકોટ ખાતેના છે કે જ્યાં રાજકોટ દક્ષિણ જે પૂર્વ અને પશ્ચિમ સહિતની જે સીટો જે છે, ગ્રામ્ય સહિતની, જસદણ સહિતની સીટો, ટંકારા સહિતની સીટોમાં જે છે વિધાનસભાઓ, તેમની ગણતરી જે છે તે અહીંથી શરૂ થવાની છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે પોલીસનો બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. નવસોથી પણ વધારે પોલીસનો બંદોબસ્ત, પેરામિલિટરી ફોર્સ, સુરક્ષા દળો જે છે તે અહીંયા તૈનાત કરવામાં આવ્યા છે. હવે ક્ષણિક મિનિટોની અંદર જ મતગણતરી જે છે તે શરૂ કરવામાં આવશે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે હવે જે ઈવીએમ જે સ્ટ્રોંગ રૂમની અંદરથી જે છે તે બહાર લાવવાની પ્રક્રિયા જે છે તે હવે ક્ષણિક મિનિટોની અંદર શરૂ કરવામાં આવશે અને ત્યારબાદ એક બાદ એક ઈવીએમઓ અને જે પોસ્ટલ બેલેટ જે છે તેમની ગણતરી એક સાથે જ કરવાની છે. સત્યાવીસ ટેબલો જે છે.
ચૂકી છે, એક દિવસ આવી ચૂક્યો છે. દોઢ મહિનાથી જેની રાહ જોવાઈ રહી હતી એ ક્ષણ હવે આવી ગઈ છે. મતગણતરી શરૂ થઈ ચૂકી છે. સૌથી પહેલા પોસ્ટલ બેલેટ ખુલશે અને ત્યારબાદ ઈવીએમ ખુલવાના છે. સરકારી કર્મચારીઓ, અધિકારીઓએ કોને મત આપ્યો છે એ સૌથી પહેલા નક્કી થશે અને એના પછી જનતાના મન અને મત ખુલવાના છે કે કોને વોટ આપ્યો છે. ગણતરી શરૂ થઈ ચૂકી છે. સૌથી મોટો લોકશાહીનો પર્વ વિશ્વની અંદર ઉજવાયો છે. સાત તબક્કાની અંદર ચૂંટણી થઈ છે અને એ ચૂંટણીની અંદર સાથે સાત તબક્કામાં આખરે કોણના દિલમાં શું છે, કોણ સરકાર બનાવવા જઈ રહ્યું છે, કોના દાવા સાચા પડે છે. ફરી એકવાર મોદી સરકાર, મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓ કે પછી બે હજાર ચારનું પુનરાવર્તન જોવા મળે છે. યુપીએ હતું એ વખતે, આ વખતે ઇન્ડિયા ગઠબંધન છે. શું ઇન્ડિયા ગઠબંધન બાજી મારે છે કે કેમ, બસ થોડી જ વારની અંદર ખબર પડશે. સૌથી ઝડપી, સૌથી સચોટ પરિણામ અમે SandeshNews ઉપર આપને બતાવી રહ્યા છીએ. SandeshNews ઉપર દિવસભર આપ જોતા રહેશો. થોડી જ વારની અંદર ચિત્ર પણ ક્લિયર થઈ જશે. લગભગ બાર વાગતા સુધીમાં ચિત્ર ક્લિયર થઈ જશે. મતગણતરી શરૂ થઈ ચૂકી છે. પોસ્ટલ બેલેટથી ગણતરી શરૂ થઈ ચૂકી છે અને આ વખતના આ બધા વચ્ચે જે એક્ઝિટ પોલ્સ આવ્યા છે એ ભારતીય જનતા પાર્ટી માટે, એનડીએ માટે ઉત્સાહજનક છે અને ઇન્ડિયા માટે થોડા ચિંતાજનક છે. પણ એક એવા હતા એક્ઝિટ પોલ કે જેમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનતી દેખાઈ હતી. આ બધા વચ્ચે પાંચસો બેતાલીસ, ફરી એકવાર યાદ કરાવી દઉં, પાંચસો તેતાલીસ નહીં, પાંચસો બેતાલીસ બેઠકો માટેની મતગણતરી ચાલી રહી છે, કારણ કે સુરતની બેઠક ભારતીય જનતા પાર્ટી પહેલા જ જીતી ચૂકી છે. મુકેશ દલાલ બિન હરીફ જીતી ચૂક્યા છે. શું થયું હતું એ આપણને ખબર છે, નિલેશ કુંભાણીના ટેકેદારો વગેરે વગેરે વગેરે. અને પછી બાકીના નવ અપક્ષ ઉમેદવારો હતા, એક પછી એક એમના ફોર્મ પાછા ખેંચાયા. સુરતની બેઠક ભારતીય જનતા પાર્ટી જીતી ચૂકી છે અને હવે પાંચસો બેતાલીસ બેઠકો ઉપર જીત કોની થાય છે અને કોના દાવા સાચા પડે છે, ચારસો પારનો એ નારો પાર થાય છે કે કેમ, કારણ કે ઘણા ઘણા બધા મુદ્દાઓ આ વખતે આ ચૂંટણીની અંદર રહ્યા છે. આરક્ષણનો મુદ્દો હોય, મંગળસૂત્ર હોય, ઘણા બધા મુદ્દાઓ આ વખતે આવ્યા છે. કેટલાક મુદ્દાઓ એવા છે જેને જનતાને રમૂજ પણ કરાવી છે, કેટલાક મુદ્દાઓ એવા હતા કે જેમાં વિવાદ પણ ઊભા થયા છે. ગુજરાત ઉપર ખાસ નજર છે, કારણ કે બે વખત અહીંયા વ્હાઇટ વોશ, બે વખત સ્વાઇપ કરી, ક્લીન સ્વાઇપ કરી દીધો છે ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જીતીને. આ વખતે શું થાય છે, કારણ કે એક્ઝિટ પોલના તારણો એવું કહી રહ્યા છે કે બે થી ત્રણ સીટોનું નુકસાન થઈ શકે છે. કોંગ્રેસનો દાવો છે કે પાંચ થી સાત બેઠકો તેઓ ગુજરાતની અંદર આ વખતે જીતવા જઈ રહ્યા છે. જોવાનું એ છે કે આ વખતે ગુજરાતની અંદર ત્રીજી વખત ક્લીન સ્વાઇપ થાય છે, હેટ્રિક રચાય છે, ઇતિહાસ રચાય છે કે કેમ. એની સાથે સાથે પાંચ વિધાનસભા કે જેમાં કોંગ્રેસના ધારાસભ્યો હતા જેમણે પક્ષ પલટો કર્યો અને એના કારણે પેટા ચૂંટણીઓ આવી હતી, એ પેટા ચૂંટણીના પરિણામ પણ આજે આવવા જઈ રહ્યા છે. દેશભરની અંદર મતગણતરીની આ શરૂઆત થઈ ચૂકી છે અને પાંચસો બેતાલીસ બેઠકો માટે અત્યારે મતગણતરી કેન્દ્રના દ્રશ્યો આપ લાઈવ જોઈ રહ્યા છો કે જ્યાં આગળ પોસ્ટલ બેલેટની ગણતરી શરૂ થઈ ચૂકી છે. સૌથી પહેલા પોસ્ટલ બેલેટની આ ગણતરી શરૂ થઈ ચૂકી છે અને હવે થોડી જ વારની અંદર ઈવીએમ ખુલશે, મતપેટીઓ ખુલશે. સૌથી પહેલું રુઝાન થોડી જ વારની અંદર આવશે અને અત્યારે રુઝાન આવવાની આ શરૂઆત થઈ ચૂકી છે. પોસ્ટલ બેલેટની અંદર ઇન્ડિયા ગઠબંધન બે ઉપર આગળ છે, જ્યારે એનડીએ પાંચ ઉપર આગળ ચાલી રહ્યું છે. શરૂઆતની અંદર જ લીડ મેળવી લેવામાં આવી છે. આ બાજુ પાંચ વિધાનસભાની ચૂંટણીના પણ રુઝાન આવવાના થોડી જ વારની અંદર શરૂ થઈ જશે અને આ બધા વચ્ચે દેશભરમાં વોટની ગણતરી શરૂ થઈ ચૂકી છે અને આગળ કોણ ચાલી રહ્યું છે, કોણ પાછળ? રુઝાનમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો આગળ ચાલી રહ્યા છે. રુઝાનની અંદર દેખાઈ રહ્યું છે, શરૂઆતની અંદર જ ભારતીય જનતા પાર્ટી એનડીએ લીડ લઈ લીધી છે. પોસ્ટલ બેલેટની અત્યારે ગણતરી ચાલી રહી છે, પણ દસ બેઠકો અને પાંચ બેઠક એ પ્રમાણેના અત્યારે રુઝાન મળી રહ્યા છે. દસ બેઠક પર ઇન્ડિયા ગઠબંધન આગળ, એનડીએ ગઠબંધન આગળ, ઇન્ડિયા ગઠબંધન પાંચ ઉપર આગળ ચાલી રહ્યું છે. કાનપુરથી ભાજપના રમેશ અવસ્થી આગળ ચાલી રહ્યા છે. અલગ અલગ જગ્યાએથી રુઝાન આવવાના હવે શરૂ થઈ ચૂક્યા છે. સૌથી પહેલા રુઝાન SandeshNews પર અમે આપને બતાવી રહ્યા છીએ અને આ જે રુઝાન આવી રહ્યા છે એ ભારતીય જનતા પાર્ટી, આ જે રુઝાન આવી રહ્યા છે એ ઇન્ડિયા ગઠબંધનના રુઝાન આવી રહ્યા છે. અત્યારથી જ ફિફ્ટી ફિફ્ટી દેખાઈ રહ્યું છે. એનડીએ ગઠબંધન બાર ઉપર આગળ ચાલી રહ્યું છે, જ્યારે કે ઇન્ડિયા ગઠબંધન છ પર આગળ ચાલી રહ્યું છે. મુંબઈથી ભાજપના બે ઉમેદવારો આગળ ચાલી રહ્યા છે. ઉત્તર પ્રદેશની સીતાપુર બેઠક પર ભાજપના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે. અત્યારે આ રસ્સાકસીનો જંગ જે દેખાઈ રહ્યો છે, શરૂઆતથી જ ભારતીય જનતા પાર્ટીએ એનડીએ લીડ હાંસલ કરી લીધી છે. હરિયાણામાં ઇન્ડિયાનું ખાતું ખુલ્યું છે, ઇન્ડિયા ગઠબંધનનું ખાતું હરિયાણાની અંદર ખુલ્યું છે. SandeshNews ઉપર સૌથી ઝડપી, સૌથી સચોટ પરિણામ અમે આપને બતાવી રહ્યા છીએ. શરૂઆતી રુઝાનની અંદર જ આગળ ચાલી રહ્યું છે એનડીએ ગઠબંધન. ભારતીય જનતા પાર્ટી બાર ઉપર, એનડીએ ગઠબંધન બાર ઉપર, ઇન્ડિયા ગઠબંધન છ ઉપર. હરિયાણામાં એનડીએના સાત, ઇન્ડિયાના ત્રણ ઉમેદવારો આગળ ચાલી રહ્યા છે. ઉત્તર પ્રદેશની અંદર ભાજપના ઉમેદવાર સીતાપુરની અંદર આગળ ચાલી રહ્યા છે. મારી સાથે પ્રીતિ પણ છે. પ્રીતિ, શરૂઆતથી જ એનડીએ લીડ બનાવતું દેખાઈ રહ્યું છે.
બિલકુલ, અત્યારે બાર બેઠકો ઉપર અત્યારે એનડીએ એનડીએ ની જોવા જઈએ તો બાર બેઠક ઉપર જે રુઝાન આવી રહ્યું છે, આગળ ચાલી રહ્યું છે, તો સામે ફિફ્ટી પર્સન્ટ જોવા જઈએ તો ઇન્ડિયા ગઠબંધન છ બેઠકો પર અત્યારે આગળ ચાલી રહ્યું છે. અત્યાર સુધી અઢાર બેઠકોના રુઝાન આવી ચૂક્યા છે. પાંચસો તેતાલીસ બેઠકમાંથી એક બિનહરીફ. હરિયાણામાં એનડીએ અને સાત, ઇન્ડિયા ત્રણ બેઠકો પર આગળ, એટલે કે એનડીએ સાત, જ્યારે હરિયાણામાં જે ઇન્ડિયા ગઠબંધન છે તે ત્રણ બેઠક પર આગળ ચાલી રહ્યું છે. વધી ગઈ છે એનડીએ ગઠબંધનની બેઠક વધી ગઈ છે ચોવીસ બેઠકો પર, જ્યારે ઇન્ડિયા ગઠબંધન અત્યારે દસ રુઝાનમાં દસ બેઠકો પર આગળ ચાલી રહ્યું છે. પાંચસો તેતાલીસ માંથી ચોત્રીસ બેઠકોના રુઝાન આવ્યા છે.
જેમાં મુંબઈથી ભારતીય જનતા પાર્ટીના બે ઉમેદવાર આગળ, તો ચોવીસ અને દસ, એનડીએ ચોવીસ, ઇન્ડિયા ગઠબંધન દસ બેઠક પર આગળ. મહત્વના સમાચાર, નવસારીથી સી આર પાટીલ નુપુર અત્યારે આગળ ચાલી રહ્યા છે.
બિલકુલ, સી આર પાટીલ એ ઉમેદવાર, એ સાંસદ કે જે ગઈ વખતની ચૂંટણીમાં, બે હજાર ઓગણીસની ચૂંટણીમાં છ લાખ નેવ્યાશી હજાર મતોથી દેશમાં સૌથી વધારે લીડ સાથે જીત્યા હતા અને એ જ સી આર પાટીલે આ વખતે ગુજરાતની અંદર ભાજપના દરેક કાર્યકર્તાઓને પાંચ લાખની લીડનો લક્ષ્યાંક આપ્યો હતો. એટલું જ નહીં, દરેક બૂથ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતવો જોઈએ, આગળ હોવો જોઈએ એવો લક્ષ્યાંક એમને સેટ કર્યો હતો. અત્યારે સી આર પાટીલ આગળ ચાલી રહ્યા છે. સ્વાભાવિક રીતે એમનું વર્ચસ્વ પ્રીતિ ત્યાં આગળ છે.
બિલકુલ બિલકુલ, વર્ચસ્વ ત્યાં છે અને કહેવાય છે કે પરંપરાગત સી આર પાટીલની આ બેઠક કહેવાય છે. નૈષધ દેસાઈની સામે સી આર પાટીલ અત્યારે આગળ. શું આ વખતે પણ રેકોર્ડ તોડી શકે છે નવસારી બેઠક?
આ વખતે રેકોર્ડ તૂટે છે કે કેમ એ જોવાનું છે, પણ ગુજરાતના રુઝાન આવવાના પ્રીતિ શરૂ થઈ ચૂક્યા છે. સી આર પાટીલ આગળ ચાલી રહ્યા છે અને આ બાજુ આણંદથી મિતેશ પટેલ આગળ ચાલી રહ્યા છે. આ બાજુ કહેવાઈ રહ્યું હતું મિતેશ પટેલ માટે કે મિતેશ પટેલ ઉપર સંકટ છે. કોંગ્રેસ ખૂબ દાવો કરી રહી હતી કે જો અમે કોઈ બેઠક જીતીએ છીએ તો એ સૌથી પહેલી આવશે આણંદ લોકસભા બેઠક.
જી
આણંદ લોકસભા બેઠક પરથી મિતેશ પટેલ પણ અત્યારે આગળ ચાલી રહ્યા છે. મિતેશ પટેલ, ઘણા બધા વિવાદો રહ્યા, ઘણી બધી ચર્ચાઓ રહી, આ બધા વચ્ચે પોરબંદરથી મનસુખ માંડવિયા આગળ ચાલી રહ્યા છે. પ્રીતિ, મનસુખ માંડવિયાની સામે આ વખતે લલિત વસોયા એમની સામે મેદાને ઉતર્યા. ઘણા બધા દાવા કરવામાં આવ્યા હતા.
બિલકુલ, ઘણા બધા દાવાને આજે સવારે પણ આગળ કર્યું હતું કે અમે જીતીશું, પરંતુ ગાંધીનગર બેઠકથી જે અપેક્ષિત પરિણામ હતું, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અત્યારે આગળ ચાલી રહ્યા છે. સોનલ પટેલે જાણે પોતે જ હાર સ્વીકારી લીધી હોય તેવું લાગી રહ્યું છે. તો આણંદથી મિતેશ પટેલ આગળ ચાલી રહ્યા છે. સાથે ટોટલ બેઠકના રુઝાન પર નજર કરીએ તો ચાલીસ પર એનડીએ ઇન્ડિયા ગઠબંધન જે છે અત્યારે સોળ બેઠક પર આગળ ચાલી રહ્યું છે. પાંચસો તેતાલીસ માંથી છપ્પન બેઠકોના રુઝાન આવી ચૂક્યા છે. એમાં ગુજરાતની લગભગ દરેકે દરેક બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે. નુપુર.
બિલકુલ, અને જામનગરની અંદર પૂનમ માડમ આગળ ચાલી રહ્યા છે. આ જેપી મારવિયા એમની સામે ઉભા છે. એવું કહેવાય રહ્યું હતું કે અહીંયા આગળ ક્ષત્રિય આંદોલનની અસર સૌથી વધારે જોવા મળે છે, પણ શરૂઆતની અંદર જ પૂનમ માડમ લીડ બનાવતા જોવા મળી રહ્યા છે. જેપી મારવિયા એક નવો ચહેરો છે. પૂનમ માડમ બે ટર્મથી અહીંયા સાંસદ છે. મિતેશ પટેલ પણ સાંસદ છે અને અત્યારે આણંદથી આગળ ચાલી રહ્યા છે મિતેશ પટેલ. એની સાથે સાથે નવસારીથી સી આર પાટીલ આગળ ચાલી રહ્યા છે. પોરબંદરથી મનસુખ માંડવિયા આગળ ચાલી રહ્યા છે. એટલે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે એ શરૂઆતી પોસ્ટલ બેલેટની અંદર જ લીડ બનાવતા દેખાઈ રહ્યા છે. અને જો આખા દેશની વાત કરવામાં આવે, ચુમ્મોતેર બેઠકના રુઝાન અત્યાર સુધીમાં આવી ચૂક્યા છે. એનડીએ ગઠબંધન પચાસ પર આગળ, પ્રીતિ, બાવીસ ઉપર ઇન્ડિયા ગઠબંધન અન્ય બે ઉપર આગળ ચાલી રહ્યા છે.
બિલકુલ, અને જોવા જઈએ તો નવસારીથી સી આર પાટીલ હોય, ગાંધીનગરથી અમિત શાહ ભારે લીડથી આગળ ચાલી રહ્યા છે. તો મહેસાણામાં જ્યાં હરિભાઈ પટેલ, જ્યાં ઉમેદવાર બદલવામાં આવ્યા હતા, હરિભાઈ પટેલ અત્યારે મહેસાણા બેઠક પરથી આગળ ચાલી રહ્યા છે. આણંદથી મિતેશ પટેલ પણ આગળ ચાલી રહ્યા છે. એટલે કે ગુજરાતની તમામે તમામ બેઠકોના જે રુઝાન આવી રહ્યા છે, આમ તો જોવા જઈએ તો પોસ્ટલ બેલેટમાં જે વિપક્ષની પાર્ટી હોય છે તે આગળ ચાલતી હોય છે, પરંતુ આ વખતે બે હજાર ચૌદના પરિણામ, બે હજાર ઓગણીસના પરિણામ અત્યારે.
બિલકુલ. અને પ્રીતિ, અત્યારે જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ગુજરાતની અંદર પચીસ બેઠકો માટેના, અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલ આગળ ચાલી રહ્યા છે, ભાવનગરમાં નીમુબેન આગળ ચાલી રહ્યા છે.
જી
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો શરૂઆતથી જ લીડ બનાવતા દેખાઈ રહ્યા છે. ખેડામાં દેવુસિંહ ચૌહાણ કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે, એટલે કે અત્યારે હાલ હજી વિસર્જન થયું નથી સરકારનું, કેન્દ્રીય મંત્રી છે દેવુસિંહ પણ આગળ ચાલી રહ્યા છે, મિતેશ પટેલ આગળ ચાલી રહ્યા છે. એટલે કે શરૂઆતની અંદર પાટણ હોય, મહેસાણા, પાટણની અંદર ભરતસિંહ ડાભી આગળ ચાલી રહ્યા છે. દરેકે દરેક બેઠકની અંદર ગાંધીનગરમાં સ્વાભાવિક રીતે સોનલબેન પરિણામ પહેલા જ હાર સ્વીકારી ચૂક્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પરંપરાગત બેઠક રહી છે ભારતીય જનતા પાર્ટીની, અડવાણીજી હોય કે પછી વાજપેયીજી હોય, એથી લડતા આવ્યા છે. પોરબંદર હોય, જામનગર હોય, ભાવનગર, દરેક જગ્યાએ અત્યારે પ્રીતિ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો શરૂઆતી રુઝાનની અંદર જ લીડ લેતા દેખાઈ રહ્યા છે.
બિલકુલ, માત્ર ગુજરાતના જ નહીં પરંતુ સામે આપણે ઉપર એક નજર કરી લઈએ કે જ્યાં અમે ટોટલ પરિણામ બતાવી રહ્યા છીએ કે જ્યાં પણ અત્યારે એનડીએ તોતેર બેઠક પર આગળ, જ્યારે ઇન્ડિયા ગઠબંધન જે છે એ સત્યાવીસ બેઠકો પર આગળ ચાલી રહ્યા છે. અધર્સ જે છે બે બેઠક પર અત્યારે આગળ ચાલી રહ્યા છે. ગુજરાતની બેઠક પર ભાવનગરથી કે જ્યાં ભારતીબેન શિયાળની ટિકિટ કાપવામાં આવી હતી, નીમુબેન બાંભણિયા અત્યારે આગળ ચાલી રહ્યા છે. રાજકોટથી મહત્વના સમાચાર નુપુર,
પરસોત્તમ રૂપાલા આગળ ચાલી રહ્યા છે. અહીંયા ક્ષત્રિય આંદોલનની અસરને આ બધા વચ્ચે પ્રીતિ, નાગપુરથી નીતિન ગડકરી ભારે લીડ સાથે આગળ ચાલી રહ્યા છે. નીતિન ગડકરી સંઘનો એક મોટો ચહેરો, કેન્દ્રીય રોડ ટ્રાન્સપોર્ટ મંત્રી નીતિન ગડકરી લોકોમાં પણ ખૂબ લોકપ્રિય છે અને કહી ચૂક્યા હતા કે હું ક્યાંય પ્રચાર માટે જવાનો નથી, ખોટા વાયદા વચનો કરવાનો નથી, મારું કામ જોઈને વોટ આપવા હોય તો આપજો. અને નાગપુરની જનતા અત્યારે એ જ કરતી દેખાઈ રહી છે. નીતિન ગડકરી ભારે લીડ સાથે અત્યારે શરૂઆતી રુઝાનની અંદર જ આગળ ચાલી રહ્યા છે. સીતાપુર બેઠક પરથી પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે અને ગુજરાતની અંદર
મંડી, ત્યારે હિમાચલની મંડી બેઠકથી અત્યારે કંગના રનૌત જે છે પાછળ ચાલી રહી છે. હિમાચલની કુલ ચાર બેઠક, એમાં મંડી બેઠક પર ફિલ્મ અભિનેત્રી કંગના રનૌત અત્યારે પાછળ ચાલી રહી છે. મહત્વના સમાચાર અત્યારે મળી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ તેમને ઉમેદવાર બનાવ્યા, કંગના રનૌત અત્યારે પાછળ ચાલી રહ્યા છે. ત્યારે અત્યારે મંડીથી કંગના રનૌત અત્યારે પાછળ ચાલી રહ્યા છે. ત્યારે રાયબરેલીથી પણ મહત્વના સમાચાર, રાહુલ ગાંધી જે છે આગળ ચાલી રહ્યા છે. રાહુલ ગાંધી બે બેઠક પરથી ચૂંટણી જીત્યા છે. રાયબરેલીમાં નુપુર આગળ ચાલી રહ્યા છે.
બિલકુલ વાયનાડ પર એક જોખમ છે, કારણ કે એમની રાજા તેની સામે લડી રહ્યા છે, એમની રેડીની સામે, અને વાયનાડથી એક જોખમ કહેવાય રહ્યું હતું એમના માટે. માતાની બેઠક ઉપર તેઓ, આ બાજુ અખિલેશ યાદવ કન્નૌજથી આગળ ચાલી રહ્યા છે, રાયબરેલીથી રાહુલ ગાંધી આગળ ચાલી રહ્યા છે. ઉત્તર પ્રદેશની અંદર આ વખતે સૌની નજર છે, કારણ કે ગઈ વખતે કોંગ્રેસ માત્ર એક બેઠક જીતી હતી. આ વખતે સપા સાથે ગઠબંધન, ઇન્ડિયા સાથે ઇન્ડિયા ગઠબંધન ચાલી રહ્યું છે અને એની અંદર શું થાય છે એની ઉપર સૌની નજર છે. શું કોંગ્રેસ ઉત્તર પ્રદેશની અંદર ફરી બેઠી થઈ શકે છે? કારણ કે રુઝાન અથવા તો એક્ઝિટ પોલ એવું કહી રહ્યા છે. એક્ઝિટ પોલે કહ્યું હતું કે પંચોતેર સુધી બેઠક ભારતીય જનતા પાર્ટી ઇન્ડિયા ગઠબંધન જીતી શકે. રાયબરેલી, વરનાડ, વાયનાડ બંને બેઠક પરથી રાહુલ ગાંધી આગળ ચાલી રહ્યા છે. પ્રીતિ,
બિલકુલ ચોંકાવનારા પરિણામ. ગુજરાતના બનાસકાંઠા બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર, જે કહેવાય બનાસની બેટી કહેવાય છે, તે અત્યારે આગળ ચાલી રહ્યા છે.
બનાસકાંઠાથી રેખાબેન ચૌધરી, ગેનીબેન ઠાકોર અત્યારે મેદાનમાં. બનાસની બેટી જે કહેવાય છે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર. એક બેઠક એવી છે કે જેમાં નુપુર કોંગ્રેસ આગળ ચાલી રહી છે.
બિલકુલ, એક બેઠક કે જેના અપેક્ષિત વાત હતી.